Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મિત્રો, ગઈકાલનો વિડીયો ન જોયો તો હજી જોઈ આવજો, એમાં ટાઈમ આપી દેજો. એ બહુ જ મસ્ત અને ફૂલ કોમેડી વ્લોગ છે, મજા જ આવે એવો વ્લોગ છે. એટલે જેને જેને બાકી હોય ને ગઈકાલનો વિડીયો ખાસ જોઈ લેજો. પેલા આ વિડીયો જોઈ લઈએ, સ્ટાર્ટિંગ કરીએ. આ ગઈકાલે રમકડો એક હેતાંશનું લીધું હતું, યાદ આપવાનું છે. હેલિકોપ્ટર છે, રિમોટથી ચાલે છે અને જેવો નીચે આવવા જાય એવો હથેળે રાખી દો તો પાછું ઓટોમેટિક ઉપર વહી જાય. બે ટાઈપની સિસ્ટમ છે આમાં. ને ચાર્જિંગ બે લીધા હતા, એમાં એકમાંથી એણે સેલ આપ્યા હતા ને એકમાં નહોતા આપ્યા. આમ બે લીધા તે હારે તો પછી બે મિક્સ થઈ ગયા, ખબર નહોતી પડી. એટલે પછી જે હાથમાં જો આમાં સેલ હશે તો નસીબ, નહીં હોય તો નવા લેવા પડશે. મમ્મીએ કીધું તું કંઠી લેતા આવવાને, એટલે કંઠી લેવા છે. અને મને જે Surat માં એકેય જગ્યાએ નથી મળતો એ ટિંગલ્સનો મસાલો, ટિંગલ્સ જલજીરા જેવો છે, જલજીરા પ્લસ. આ કંપની મુંબઈમાં જ મળે છે, અહીંયા Surat માં ક્યાંય મળતું નથી. મેં બહુ ગોત્યું હતું, સૌરાષ્ટ્રમાં ક્યાંય નથી મળતું, પણ ત્યાં મળી ગયું મને, એટલે હું લેતો આવેલો. છાશ મસાલા બે લાવ્યો છું અને આમાં છે કંઠી અને એક લીધું છે મેં આ ચાંદલો કરવા માટે. બાકી હવે નીચે જઈ અને બધાને મળીએ. હેતાંશ, હેતાંશ ક્યાં જાશો દીકા? તારે આટલું હું લેવો ખબર હે? હું
હેલિકોપ્ટર.
લે, તને કેમ દેખાઈ ગયો?
ખબર પડી ગઈ?
હે?
તને કેમ ખબર પડી ગઈ?
જો રિમોટ વાળો હેલિકોપ્ટર લાવ્યો, ઉડાડવું છે?
મને જ ખબર પડી જાય.
તને કઈ રીતના ખબર પડી ગઈ?
ઇંગ્લિશમાં ભણતો ને એટલે.
ઇંગ્લિશમાં ભણતો એટલે.
હા, ઇંગ્લિશમાં ભણતો.
તને ગમ્યું તું? તને ગમ્યું હેલિકોપ્ટર? તને ઉડાડતા આવડે છે?
તાલુકાથી તરવાનું, તાલુકાથી તરવાનું.
મિત્રો, આમાં સેલ નથી. છે સેલ અલી ગયા છે. જો આપણા નસીબમાં જ સેલ આવ્યા. હેતાંશ, ચાલુ કરવાનું લે કરું.
હા, આવું તો રિમોટ મારે પડે.
ઈ આ છે ને, જો આ ખુલ્લા આકાશમાં ઉડાડતા ને ત્યારે જ રિમોટ કામનું, બાકી ઘરમાં છે ને રિમોટ થી નહીં ઉડાડવાનું. જો આવી રીતના ઉડાડવાનું. જો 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 ઉડ્યું, જો જો ફર્યું છે, હમણાં હું મૂકું છું, ઉડશે હો. જો નીચે હાથ રાખ ને એટલે ઉડે. આમ લે, જોજે ફરશે હો, સ્વિચ શરૂ છે. એનથી નહીં ઉડાડવાનું, હાથમાં મૂકવાનું ને.
હાથમાં મૂકવાનું. હા,
થઈ ગયું. લે આ દબાઈ, જો ઉડ્યું ઉડ્યું, ધીમે ધીમે ઉપર અડી ગયું. જો જો, એટલે તો આ ખુલ્લું આકાશ હોય ને ત્યાં જ રિમોટ થી ઉડાડવાનું. જો ઈ લાઈટ નથી, સેન્સર છે. આ છે ને આ સફેદ ઈ સ્વિચ છે, આ બાજુ કરીને બંધ થઈ જાય અને આ બાજુ કરીને તો શરૂ થઈ જાય. નાની એવી છે. અને શરૂ કરીને પછી જો આ ઉડે. રિમોટ થી નહીં ઉડાડવાનું, હાથ રાખવાનો નીચે. એક પાંખડું તૂટી ગયું. નીચે વહી ગયું ને?
હા,
ક્યાં ક્યાં છે? લઈ લગાઈ દઉં. તો પાછી પાંખ ફિટ કરી દીધી છે. રિમોટ નીચે શેરીમાં ઉડાડ ને ત્યારે વાપરવાનું, ત્યાં સુધી નહીં વાપરવાનું. બંધ કરી દે રિમોટની સ્વિચ, સમજાણો? એ દિવાલમાં ભટકાઈ જાય ને તો તૂટી જાય.
મન તો નથી.
બંધ સામે સ્વિચ રહી ને, જો આવી રીતના ઓટોમેટિક ઉડે. નીચે જમીન ઉપર આવવા જાય ને તે અડીને પાછું ઉપર વી આવે. મજા આવી ને હેતાંશ?
રિમોટ તો આવું મારી પાસે તો કેમ લેવા આવું રિમોટ?
એ ભટકાણું ભટકાણું ભટકાણું, આ ગયું, એ ગયું, પાછું પાંખડું તૂટી ગયું. એ ફિટ કરી દો. જો રિમોટ તૂટી જાહે. મમ્મી કેમ છે? જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામી નારાયણ.
જો તમારી હાટું લાવ્યા. હું લેવા છું?
મારે હાટું
હા, તમ હું મગાવ્યું તું?
પ્રસાદી કંઠી.
હા,
મેં ખાધી હતી સવારમાં.
એ કેમ એમ થયું?
ભાઈ ગયું ને?
હે,
લે મમ્મીને કંઠી આપ દે.
અરે વાહ, સરસ લ્યો, thank you.
Thank you. મમારે જ પહેરવાનું છે.
આ ભાઈ કીધું ના મગાવતા હતા ને મસાલો.
છાસ મસાલો છે,
છાશનો મસાલો. કોણ મગાવ્યું? ભાઈ. હા, બે લાવી.
એ છે. હા, હેતાંશ બંધ કરીને કરાય, ચાલુ પંખો ફરશે તો વાગી જાય. બંધ કરીને પંખો ફિટ કરી.
ઓનલાઈનમાં ખબર 1500 નું આવું વિમાન આવ્યું હતું, એનું રિમોટ ખોવાઈ ગયું હતું, પછી મળ્યું જ નહીં.
હા, આવ્યું તું. હા, રિમોટ નહોતું, આવ્યું જ નહોતું.
લાઈક કર દો. આવડે છે.
જો થઈ ગયું, કરી દીધું જાતે ફિટ.
અરે વાહ,
સફેદ ઠેસી હશે એ ઓન કર. વાગે ને તો પછી મને કહેતો નહીં હો.
આમ છે તો
એ વાગ્યું ને, વાગ્યું ને, હા તને વાગ્યું.
મને
જો ઉડવા માંડ્યું.
મારે માથે નહીં.
અરે વાહ, આવું જ હતું પીળું વિમાન. કાંઈ
પીળું હતું, હા યલો હતું, હા પીળું નતું.
યલો હતું, યલો.
સરસ લે, આ તો બહુ સારું હેતાશ, આ તો બહુ સારું.
રિમોટ વ્હાઈટ કલરનું.
એ તો રિમોટ વાળું જોતું છે એટલે રિમોટ વાળું લાવ્યું.
આવું રિમોટ નહીં, આવું રિમોટ તો મારા પાસે
તો કેવું રિમોટ છે, પણ બધા રમકડાના અલગ અલગ રિમોટ હોય. લે જો આ તારું. હેતાંશ થઈ ગયા ખુશ અને 11:30 થઈ ગયા છે. હું એમ કહું છું ભાખરી હવે બનાવતી નહીં, ડાયરેક્ટ બપોરનું ખાઈ લેશું.
તે તો એમ જ હોય ને, હવે બાકી
હા એમ ભાખરી બાખરી અત્યારે કાંઈ નહીં.
હેલિકોપ્ટર હંતાર દીધું કોકમાં.
કોણે?
પછી કાથી પડ્યું કહું, પાછળ જેસીબી છે ને એની નીચે હતું, નાથી મળ્યું ના.
ક્યાંથી? હા, તો તું નીચે લઈને આવ્યો રમવા.
હા, આ પડ્યું રહ્યું ને તો અમે પછી ઘરે પાણી પીવા ગયા ને બહાર આવ્યું તો જોયું તે હેલિકોપ્ટર ગયું.
હાલ ઉપર હવે એમ થોડું મૂકીને જવાય.
પછી છે ને કા તું કહું, પાછળ જેસીબી છે, પાછળ નીચે જેસીબી હતું, એની નીચે હતું.
હા
તો પછી મળી ગયું ને લઈ લીધું. હા, પછી ઓલો ગુંગો હતો ને એને હંતાર દીધું.
હા,
બતાડું?
બતાવો નથી. હાથે હું તોડ્યું? હાથમાં શું છે?
હેતાશ, હેતાશ તને એક વાત કરી. હાલો બતાડું. હેતાશ, હેતાશ, હેતાશ તને એક વાત કરી, રહેવા દે.
માર નથી જોવું, માર નથી જોવું.
હેતાશ, ઈ એણે નો થંતાડ્યું.
જો
ઈ છે ને બધાને કોણે કીધું કહું, એણે મારે પાણી ઢોળી નાખ્યું ને તો ઓમ કે એણે આપણું પાણી ઢોળ્યું ને તો આપણે હેલિકોપ્ટર હંતાડી દેવી. ઓમ કે
બાકી કુંડા આવી ગયા છે. હવે બધું જે ઝાડવા લેવાથી રોપવાના છે છોડ બધા. અને હેતાંશ તે બતાવ્યું પપ્પાને હેલિકોપ્ટર તો બતાવ્યું નથી.
બતાવ્યું એમ?
તો ખેંચ મને પણ તૂટી જાહે, પછી ચાર્જિંગ એનથી કરી લાઈ કાઢ દઉં અહીંયા લઈ.
વાહ કાઢી
હાલ તને ડીશ તૈયાર કરી દઉં.
તો આજે છે લીલી ચોળીનું શાક અને દાળ ભાત. આ પ્રસાદી અમે લાવ્યા, ઈ બહુ જાજી નીકળે.
અરે હા કર
હાલ લે જો અહીંયા બટકો ભરી જાય અહીંયા તો તું કે નહીં હું તને આપું. હાલ અહીંયા ભર, ન્યા નહીં નીચે લે.
નહીં
ટ્રાય તો કર. અહીંયા અડે ભર ભર, હજી નીચે લે, પગ ઊંચો કર, કર ઊંચો કર, કર ઊંચો.
ના ભર્યો.
ન ભરાય તો કાંઈ નહીં, તો હારી ગયો, તો તને કાંઈ નહીં મળે.
ના. આયા.
ન્યા નહીં, ન્યા તો બધા ભરી શકે, અહીંયા ભરીને બતાય ને બટકું. કર, ઊભા થઈને, ઊભો થઈને કર.
ના. ભર્યા. ના ભર્યા.
હું તાર ગોઠણે ઈ આડે તો એક વસ્તુ આપ.
હુઈ જા ને ગોઠણ કબાને.
હુઈ જા ગોઠણે.
આ જો આ છે ને, આ એ અહીંયા અડાડવાનું. પેલા સીધો હુઈ જા અહીંયા સોફા ઉપર. હા, હુઈ જા હરખો. હવે અડાડ, હવે અડાડ. અડી ગયો. લે હવે હું આપી જીવન પોપટ આપવું પડે હવે. લે કઈ દેશે.
કાલ આપીશ હો.
ના.
લે.
ના, મને તારે મને ઓલી પિંક કલરની આવે ને ઈ.
હા, શરદી થઈ જાય તો
ના. કિટકેટ ખાવી છે મને.
ભાઈ કિટકેટ વાળો.
આ ભાઈ ફોન આલો થતા આઈફોન લીધો છે ને.
તાર પાસે ફોન? તાર પાસે કયો?
હા. યલો.
યલો ફોન છે. જો આ બધા પફ લઈ લીધા છે. કેટલા છે પપ્પા? 70 છે. 70 પફ છે અને લાઈવ છે. જો અહીંયા ગરમા ગરમ બને છે અને આ ગરમ થાય આમાં. અને કેમ લીધા એ પછી કહું, તમે જોયા કરો અત્યારે વિડીયો અને લાઈક કરી દેજો. ફાઇનલી પહોંચી ગયા છે પ્રભુ સેવા આશ્રમમાં.
આવો સારું છે.
આવો, કેમ છે? શું કરે છો?
દાદો કે દવા જોઈએ, દાંત દૂધ.
દાંત દુખે છે?
હા, દવા લઈ આવો ગોળી.
દવા સાંજે હમણાં આપશે, લાવ્યા છે એવી.
કાઢી.
વરાછા.
ફોન કરી વાર્તાને ફોન કર.
વરાછાને ફોન કરું?
હા, મેડિકલ વાળા કોલેજમાં, મેડિકલ કોલેજ કયું?
હા,
108 એમ્બ્યુલન્સ વાળા.
108 ને.
108 મોકલો, 3 નંબર.
અરે દાંત દુખે માં 108 થોડી બોલાવાય.
દાદો કે તોડવાનો છે હજુ. દાદો કે જો.
હા, બહુ બધો દુખે છે.
બહુ દુખે છે.
એ તો હમણાં દવા લેવો ને મસ્ત થઈ જાય રેડી.
આવી ગયો.
હા,
તમે ગૂગલમાં કીધું કરવાની.
મોબાઈલમાં કયું ગીત સાંભળવું છે?
હા, પેટ કરે ગોઠો દિયા એમાં ગૂગલમાં.
કયું આવે ગીત?
પેટ કરે ગોઠો નિયા એવું ગીત કરો ગૂગલમાં.
અરે યાર, મારા પાસે નથી ગીત જ નથી.
ગૂગલમાં વગા ગૂગલમાં.
ગૂગલમાં હોય બધું હોય.
હા, હોય એમાં હોય વગાડો, ચડાવજો ગીત, તેમાં ગીત વગાડો, ચડાવજો.
હા હા, હમણાં પેલા નાસ્તો કરી લઈએ પછી વગાડું. આપણે ગરબા લેશું.
ગરબા.
હા
ડીજે તો આવ્યું છે, ડીજે છે.
છે આજે.
હા, મેં લગાવ્યું.
હા
સામે જો, અમે બોર માર્યો.
હા, સારું ચાલો અંદર હાલો હવે.
હા,
હા, મને ડીજે બતાય.
આવો બોલબા આવ્યો.
હા, ક્યાં છે ડીજે?
અમે એ ત્રણ ડીજે લગાવ્યું, ત્રણ આગળ અહીંયાથી આગળ ત્રણ.
મને અચ્છા, આ ઉપર લગાવ્યા. એ તો હતા જ ને, આપણે આરતી જ કરતા એમાં.
હા, ઉપર અત્યારે જ ને, અત્યારે લગાવ્યા, અત્યારે અત્યારે લગાવ્યા.
અત્યારે લગાવ્યા. સારું.
અમે ફોન કર્યા, ડીજે ફોન કર્યો, લગાવ્યો.
હા, શું કહેવાય આને?
પકોડા.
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 પફ કહેવાય. શું કહેવાય?
પપ.
પ ફ.
પપડા.
પ ફ.
પપ.
હા, ખાલી પફ કહેવાય.
ખાલી પપ કહેવાય.
હા.
બનાવીને.
હા.
ધુરેટ ધુરેટ. હા, ધુરેટ.
એ ગીત ગાય એમ કહું મસ્ત.
તમે ફોન લાવ્યો અંકલ?
હા.
લ્યો ફોન જોઈએ છે.
ફોન માર પાસે નથી.
મોઢે એમ નમ ગાતો, તને બહુ સરસ આવડે છે ગીત ગાતો.
મેં બુકુલમાં કામ બુકુલમાં वो ગીત આય.
હા, ગાતો મોગલમાનું.
પેટ કરે કોટો દિયા. બપારી ગીત વાગે.
હા હા, તું ખીંચ મેરી ફોટો પિયા વાળો ઈ.
હા, એ વગાડો એમાં વગાડ પેટ કોટો.
કહી દે ને, જોર મજબૂત હોય બરોબર.
બહુ મજા આવે ગીત વગાડવાનું.
હા.
વગાડો બુકુલમાં.
ફેવિકોલની જોડ મજબૂત હોય.
પેટ કરે કોટો દિયા ગીત વગાડ ચડાવો, ગીત વગાડો બોકલમાં, બોકલમાં વગાડો બોકલ.
હમણાં એક વાર તો આપણે ગાયું.
વગાડો, મેં જોવાના.
નહીં, એક વાર ગાયું.
અહીંયા આટલે આટલામાં વગાડો લે.
અરે વાહ.
શું કરે છે?
ગુલાટી કાઈ ગુલાટી દિલ્હીમાં આપણને તો જ જાણ તો જ.
શું?
45 માણસ છે ને.
હા.
એ કરી દેખાડે મને અહીંયા
કરો તો પાછું.
આગળ વાંધો આપણને તમે ઘરે.
અરે વાહ.
અહીંયા પોતે.
હા, એમ પોતે.
ગયા જોઈએ ઘડિયાળ ઘડિયાળ.
ઘડિયાળ જોતા આવડે છે? કેટલા વાગ્યા?
પેવા જોઈએ છે.
પહેરવા જોઈએ પણ કેટલા વાગ્યા છે જોતો?
8:30 વાગી ગયા, તારે 2 મિનિટ બાકી.
8:30માં 2 મિનિટ બાકી.
હા, 2 મિનિટ, 8:30 મિનિટ.
એ ટાયર પટકાડ્યું.
ટાયર આરે માથું ભટકાડ્યો, બોક્સર હાથ ભટકાડ્યો ને ઓલો ઉપર ચડીને ઠેકડો.
ધોકા ન કરે ને 11 દી 14 દી એને દિવાલે માથું ભટકાડો 1000 નિમાય.
1000 ઇનામ.
જેને કેસ હોય ને એને ધોકા 2-3 દી છે ને 14 ધોકા એકદમ દિવાલે આવે જેટલું પડે માથું ભટકાડો.
હા. હા. શું દીકા?
હેલિકોપ્ટર તૂટી
તૂટી ગયું? દીકાજી સવારે લઈ દીધું હો તને. બતાય બસ 24 કલાક એનું રાખ્યું.
કોણે તોડ્યું?
ઓમે.
એને કેમ આપ્યું તું?
એનો તો આપ્યો એટલે હાથે એક્શન લઈ લીધું.
આંચકીને લઈ લીધું એમ ને?
પાછળનું ક્યાં નાખ્યું તોડી?
કયું પાછળ?
રોડ પર પાંચ શેરી વાળા લઈ
કયું પાછળ?
હા.
એ તો આવી ગયું. અમે પારા.
મમ્મી પાસે જવું.
હું થયું હું એ તો કે ખોટું ખોટું રોવે પાછો નાનો એવો ને.
કોણ ભાઈ તો હેતાંશ? કોણ નથી રમાડતું?
એ ઓમ રમે, ઈ કે અમે રમી એવું એમ નથી રમવું એમ.
બધા રમતા હોય ને એવું રમવું પડે.
સાંભળ્યો, તને પાસે બંદૂક બહુ ગમે ને હેતાંશ? બંદૂક હે તાર પાસે કેટલી છે? હવે હું બહાર જાય ને તે તને બંદૂક લાવી દઈ.
મને તારે Surat મળે.
Surat મળે એવી નહીં, બહારથી લાવી દઉં તો વિદેશી બંદૂક.
પ્લાસ્ટિક પાસી ગોળી.
હું હાચી ગોળી વાળી તો આર્મીમાં જવું પડે, ત્યાં ભણવું પડે. ભણવું છે? આજનું થઈ ગયું હોમવર્ક કરી નાખ્યું?
ના, લેસન નથી આપ્યું.
એવું ન હોય, લેસન તો આપે જ તે.
નથી આપ્યું.
આજ તો નો જ આપ્યું ને, આજે અત્યારે સ્કૂલે જ નથી ગયો, આજ રજા પાડી છે.
કેમ ન ગયો સ્કૂલે?
યો
લંચ બોક્સ તો પડ્યો હતો.
તો ઓલું ના.
ઉલ્લુ બનાવતો તો બધાને. ઉલ્લુ કેવું હોય જોયું તે?
આ ઓલું ને લોલીપોપ ખાધા તું.
ઉલ્લુનો લોલીપોપ ખાતો.
કોણે બતાવ્યું તને ઉલ્લુ?
પેલું ઉલ્લુ તને કોણે બતાવ્યું હતું?
પેલું ઉલ્લુ કોણે બતાવ્યું?
ઉલ્લુ આવું આવે એવું.
કોણે બતાવ્યું તું ઈ તો કે.
મને મેન્ટોસ લાવી.
<laughs> વાતથી ફરી જ જવાનું.
આજ તો જો ભીંડાનું શાક સોળીને ખાવાનું છે, બહુ ભૂખ નથી લાગી, કેમ કે પેલા પફ વધ્યા હતા ને બે ખાઈ ગયો આખા. મિત્રો, આપણી ચેનલમાં 50,000 સબસ્ક્રાઈબર થઈ ગયા, અત્યારે જ થયા. થોડી વાર પહેલા લાઈવ થયો તો હું રીલ્સ ને વિડીયા ને એવું ન બનાવ્યું, બાકી બધા એવું થાય ને તે રીલ્સ ને વિડીયા બનાવીને મૂકે મૂકે એમ એવું કંઈ નથી કર્યું, પણ બધા સાથે ઉજવું સેલિબ્રેશન કર્યું. તો તમે લાઈવમાં જોડાયા હોય તો ઠીક છે, બાકી ન જોયો હોય વિડીયો તો મારે લાઈવ સેક્શનમાં વહી જાવ, ત્યાં એ વિડીયો હું અપલોડ કરું જ છું હાલમાં. અને બસ હવે આ બધું હકેલીએ છીએ લે, ફાવે છે ને? તો આવું છે, 50,000 સબસ્ક્રાઈબર આજે આપણા પૂરા થઈ ગયા. એક દિવસ લેટ થયા મારા ગણિત પ્રમાણે. દ્વારકા હતો ને ત્યારે મારે કરવા હતા, નથી.
પણ એવું નહોતું, બધા સાથે સેલિબ્રેશન કરવું હતું ને એટલે દ્વારકાધીશની એવી ઈચ્છા હશે કે ઘરે જઈને 50,000 સબસ્ક્રાઈબર થાય તમારા, તો તમે બધા શેરિંગ કરીને જ.
હા થકડે
બાકી આ મને બંધ કરતા તો આવડતું નથી, પણ હું ટ્રાય કરું છું.
હાલે પકડ. આવું છે બધું.
ડેઈલી આવું કામ આપતા હોત ને તો આવડતું હોત.
લાઈવ આપણે ઓછા થઈએ છીએ, થવું હોય પણ આમાં લાઈવમાંથી એવું થાય, હું એમ વિચારું કે આપણે બધા ફેમિલીના ભેગા થઈએ ને પછી એક હારે લાઈવ થઈ. મારે તો એવું પ્લાન છે કે દર રવિવારે લાઈવ થઈએ અને બધાના જે જે પ્રશ્નો હોય ને એનું સોલ્યુશન આવે, કાંઈક ને કંઈક.
બાકી જો આ એની જગ્યાએ મૂકી દીધું છે.
હા, પણ કાંઈક ને કાંઈક કામ જ આવી જાય. અને આ નાનું સ્ટેન્ડ છે, આ અહીંયા હોય કે આ ટેબલ ઉપર હોય, કે ગમે ત્યારે આની જરૂર પડે છે હાલતા, એટલે એ છે. બાકી આ મારો જે જૂનો ફોન છે એ આ ખીચામાં રહે છે. ચાલો, અને બાકી આ જો એક મસ્ત વસ્તુ કહેવાની એ હતી, ફાસ્ટેગ. ફાસ્ટેગ વિશે મારે જે કહેવાનું હતું મેં કીધું હતું, આપણે ફોર વ્હીલ હોય કે કોઈ પણ ગાડી આગળનો જે કાચ આવે એમાં ફાસ્ટેગ લગાવતા હોય. અમુક વાર એવી સિચ્યુએશન આવે કે આપણે એ ટોલ પ્લાઝા પર જઈને આપણે એનો ટોલ કપાવવા દેવાનો નથી, કંઈક થયેલું છે કે એને કાપવાનો નથી, કે કંઈક એને કમ્પ્લેન કરવી છે કોઈ પણ વસ્તુ, પણ એ લોકો ઓટોમેટિક સ્કેન કરીને કાપી લે. હવે સ્કેન કરવું નથી તો શું કરવું? અથવા ઘણીવાર એવું થતું હોય કે ગમે ને આપણે હંતાડી દીધું હોય પાકેટમાં, છતાં સ્કેન થઈને પૈસા કપાઈ જતા હોય, તો એવા સમયે શું કરવું? કાચ ઉપર લાગ્યો છે ફાસ્ટેગ, આવી રીતના લાગ્યો છે. તમારે એક ફોન લેવાનો છે અને ફોન જે ફાસ્ટેગ છે એને એક્ઝેક્ટ પાછળની બાજુથી અડાડી દેવાનો. અહીંયા કાચ છે, આ કાચ ફોર વ્હીલનો છે, અહીંયા ફાસ્ટેગ ચોટેલો છે. બીજો ફોન લઈને પાછળ આમ અડાડી દેવાનો છે. તમે જેવી એવી રીતના અડાડશો ને એટલે તમારો ફાસ્ટેગ સ્કેન જ નહીં થાય. જ્યારે તમારો વારો આવવાનો હોય ને ફોર વ્હીલમાંથી સ્કેન થવાની જગ્યાએ, એ પહેલાં તમારે ફોન અડાડી રાખવાનો. યાદ રાખજો છે, જે ફોન નીચે ન આવવો જોઈએ. ફોન જ્યાં સુધી એને અડેલો હશે ને ફાસ્ટેગ, ત્યાં સુધી મશીન તમારા ફાસ્ટેગને સ્કેન નહીં કરી શકે. પછી તમારે એક જણા ત્યાં અડાડેલું રાખવાનું, પણ ડ્રાઈવરને જે વાત કરવી હોય ને તમારે જે કરવું હોય, પણ ફોન હલાવવાનો નથી, એટલે ત્યાં સુધી સ્કેન થશે નહીં. ઘણીવાર આવું થાય, બધા નિયમ છે ને એટલી મિનિટમાં સુધી હોય આ તે, પણ ઘણીવાર એવું થતું હોય આપણે એના ઝઘડો કરવામાં રહેવીને તો સ્કેન કરી લઈને ખુલી જાય, એટલે આપણે જવું જ પડે. પણ પૈસા કપાવવા જ ન દેવા તો તમારે ત્યાં ફોન અડાડી દેવાનો તમારો કોઈ પણ. તમે ટ્રાય કરજો, સ્કેન જ નહીં થાય, એટલે તમારે ટાઈમ મળી જશે ઓલા સાથે વાત કરવાનો. બાકી હવે આ વિડીયોનો એન્ડ કરવી છે અને ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર વધી ગયા છે. લાઈવ થયો પછી ટોટલ 1000 અને 100 સબસ્ક્રાઈબર આપણા વધી ગયા, 100 ઉપર વધી ગયા, 110 વધી ગયા. તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને બાકી કોઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ કરજો. હું હવે નેક્સ્ટ ટાઈમ લાઈવ આવી ત્યાં જવાબ આપી દઈ કે આવતા વિડીયોમાં ધીમે ધીમે જવાબ આપતો જાય જે જે મને લાગે. મેં છે ને પહેલો વિડીયો બનાવ્યો તો સાપુતારા બધા ફ્રેન્ડ ગયા હતા ને એ મેં તમને રિકમેન્ડેશન કરી દીધો તો ને એ તમે જોઈ લીધો. એના પછી અમે એક વિડીયો બનાવ્યો હતો રંગોલી ગાર્ડન રેસ્ટોરન્ટ. પહેલા વિડીયોમાં પિક્ચરના ગીત મૂક્યા હતા એટલે કોપીરાઇટ હતો, પણ પહેલો વિડીયો હતો ને એટલે આજ સુધી મેં એમને રહેવા દીધો છે. એના પછી મેં રંગોલી ગાર્ડન રેસ્ટોરન્ટ વાળો બનાવ્યો હતો, એમાં ઓલા કરતાં આમાં ડાયલોગ વધુ મૂકેલા છે, મ્યુઝિક ઘણું આવતું. પહેલાંના વિડીયોમાં હું બોલતો ઓછું ને બધું બતાવી દેતો. એટલે આજે એ વિડીયો સજેસ્ટ કરું છું, અમારો બીજો વિડીયો રંગોલી ગાર્ડન રેસ્ટોરન્ટ બાજુમાં જ છે, એ તમે જોઈ આવો. બધું એડિટિંગ ત્યારનું તમે જોઈ લો, ડાયલોગ કઈ રીતના બોલતો, કઈ રીતના બ્લોગની સ્ટાર્ટિંગ કરેલી એ, એટલે એ છે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.